નમસ્કાર મનસુખ માંડવીયા આ જવાચારાનું વખાણ આપણે જાણવી હોય તો સૌથી સરળ રસ્તો આપણા પક્ષમાં જ છે મહેસાણાના આપણા નીતિનભાઈ પટેલ અને આપણા માજી મુખ્યમંત્રી આનંદબેન પટેલ કેવી રીતે બે હજાર નવથી બે હજાર બાર દરમિયાન મેં એક આંદોલન ચલાવ્યું હતું ડાક ઝોન માટે તે ગુજરાતના સવા બસો તાલુકામાંથી સત્તાવન તાલુકા એટલે પચીસ ટકા વિસ્તારમાં ડાક જૂનો આવતો હતો ને તે કારણે સત્તાવન તાલુકાની અંદર કોઈ ખેડૂતને કનેક્શન મળતા નહોતા તો આંદોલન ચલાવ્યું સભાઓ કરી સંમેલનો કર્યા પત્રિકાઓ છાપી બુકલેટો બનાવી ત્રણ વર્ષના મુમેન્ટ અંતે સરકારે બે હજાર બારમાં ડાકઝૂન હટાવ્યું તે વખતમાં એના ઇરિગેશન પ્રધાન આપણે નીતિન કાકા એ વિધાનસભા ફ્લોર ઉપર જાહેરાત કરી હતી કે ડાક જે હેઠળ છે એના પાયામાં જવાર ચાવડા છે આ વિધાનસભા ફ્લોરમાં કાંકાય કીધું એવી જ રીતે બે હજાર બાર થી બે હજાર ચૌદ દરમિયાન ગરીબો વંચિતો દલિતો આ બધા એને ઘર ઘર ભટકવું પડતું હતું એક ફોર્મ માટે બીપીના ફોર્મ માટે વિધવાસીના ફોર્મ માટે તે બાદ મારી પાસે આવી અને તેના માટે આંદોલન મેં ચાલુ કર્યું હતું તે વખત જુનાર જિલ્લો સોમનાથ જુનાગઢ પોરબંદર રાજકોટ ઓપેટા ધોરાજી જામનગર આ તમામ તાલુકામાં તે અભિયાન ચલાયું હતું તેને કારણે જુનાગઢ જિલ્લાની અંદર એક લાખ સુડતા હજાર જેટલા ફોર્મ ભર્યા હતા સરકારમાં સબમિટ કર્યા હતા સરકારે તે વખતના મંત્રી મંત્રીશ્રી આનંદીબેન તેને હોય ને જેને કારણે હું હાઈકોર્ટમાં ગયો હાઈકોર્ટે કે સાંભળ્યા પછી ચુકાદો આપ્યો હતો કે આ જવાચેવડા દ્વારા સબમિટ થયેલા ફોર્મ એક લાખ નો સુડત્રીસ હજાર ઉપરાંત નવ દસ લાખ કાગળ એક ટ્રકલોડ કાગળ મેં જમા કર્યા હતા ત્યારે સૂચના હતી દિવસના કારણે ગરીબો મળી અત્યારની સરકારની જે સેવા સેતુનો પ્રોગ્રામ ચાલે છે તેનો ઉદભવ સ્થાન આ જવાહર ચાવડા આ જવાર ચાવડા છે આપના ધ્યાન માટે આપતો પોતાના પ્રજાના પતિ નહોતા એટલે આપણે ધ્યાનમાં નહીં આવેલી હોય વાત બીજી આ જેટલા કામો કર્યા તે કામનો હંમેશા વેસોડ વાપરતો કારણ કે હું માનતો કે સેવા છે એ કોઈ પક્ષની માલિકીની નથી આ લડાઈ કોઈ સામે નથી કરી કોઈ માટે નહોતી કરી કોઈ સામે પક્ષ માટે નહોતી કરી જનિત માટેની વાત હતી એ જનિતમાં તમે કામગીરી કરો વિસ્તાર બાર કરો એની જ હું સેવા માનું છું ને બધે કામગીરી સ્વ ખર્ચે હતી આપને ધ્યાન આપનો ભરી જરૂર છે